નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે આઠમી રાશિ વૃશ્ચિક રાશિ કે જેમના અક્ષરો છે ન અને ય, આપના માટે શનિનું મીન રાશિમાં ગોચરનું ભ્રમણ કેવું રહેશે. તારીખ 29 માર્ચ 25થી લઈને 30 મહિના માટે ગુરુની રાશિ એટલે કે મીન રાશિમાં શનિ મહારાજ આવી રહ્યા છે. શનિ ન્યાયના દેવતા છે, કર્મફળદાતા છે. જેવું કર્મ માણસ કરે છે એનું ફળ શનિદેવ આપે છે. સૌથી ખુશીની વાત એ છે કે આપના માટે 2.5 વર્ષની પનોતી હવે પૂરી થવાની છે. તમને રાહતનો શ્વાસ મળવાનો છે, તમને શાંતિની અનુભૂતિ થવાની છે. દર્શક મિત્રો, આ 2.5 વર્ષ દરમિયાન તમને શનિ કેવું ફળ આપશે એની વિશે વાત કરીએ પહેલા તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અવશ્ય, વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય મિત્રો અન્ય વોટ્સએપ ગ્રુપમાં તમે એને શેર કરજો, જેથી કરીને તમામ લોકોને લાભ મળી શકે. જોઈએ આઠમી રાશિ વૃશ્ચિક રાશિના જાતકોને ગોચરનો શનિ એટલે કે મીન રાશિમાં શનિનું ભ્રમણ 30 મહિના માટે, પૂરા 2.5 વર્ષ માટે કેવું ફળ આપશે. તો શનિ તમારા ત્રીજા અને ચોથા સ્થાનનો સ્વામી બની અને એ પાંચમા સ્થાને પસાર થવાનો છે. ત્રીજું સ્થાન પરાક્રમ સ્થાન છે, સાહસનું સ્થાન છે, એડવેન્ચરનું સ્થાન છે. જ્યારે ચોથું સ્થાન સુખ સ્થાન છે, માતાનું સ્થાન છે, વાહન, જમીન, મકાન, મિલકત, પ્રોપર્ટીનું સ્થાન ચોથું સ્થાન છે. આ શનિ તમારા પાંચમા સ્થાને પસાર થશે. પાંચમું સ્થાન સંતાનનું છે, ધંધાનું છે, વ્યવસાયનું છે, વિચારોનું છે, ઉપરાંત પુત્રનું છે, શેરસટ્ટાનું છે, વ્યવસાયનું છે. આ સ્થાને શનિ પસાર થઈ અને ત્રણ દ્રષ્ટિથી શનિ એ તમારા સાતમા સ્થાને જોશે, જે દાંપત્ય જીવનનું સ્થાન છે, લાભ સ્થાને જોશે અને તમારા ધન કુટુંબ સ્થાને જોશે. હવે જોઈએ કેવું ફળ મળશે, ફળ સારું મળશે કે ખરાબ મળશે. શનિ રંકમાંથી રાજા બનાવી શકે છે, રાજામાંથી રંક બનાવી શકે છે. શનિ ખૂબ શક્તિશાળી દેવ છે. શનિદેવ ફક્ત ખરાબ જ ફળ આપે છે એવું નથી, શનિ સારું ફળ આપે છે. શનિ જેના પર કૃપા કરે છે અને રાજા બનાવી દે છે, ઉત્તમ ફળ આપે છે. અંતમાં શનિના ઉપાયો વિશે પણ વાત કરીશું. દર્શક મિત્રો, મને આશા છે આજનો વિડીયો આપને અવશ્ય ગમશે. શનિ ન્યાયનો દેવતા, સાથે જમીનમાંથી નીકળતી ખનિજ વસ્તુઓનો પણ એ માલિક છે. પેટ્રોલિયમ પેદાશો, કોલસો, બિલ્ડિંગ મટીરિયલ્સનો સામાન, ઉપરાંત જમીનમાંથી જે વસ્તુ નીકળે છે, સરકારી બાબતો છે, એનો સ્વામી શનિ છે. આ શનિ તમને દરેક ક્ષેત્રે વિજય કરાવવાનો છે, તમને ફાયદો કરાવવાનો છે. તમે ધાર્યા નથી એવા ફાયદાઓ આ શનિ તમને આવનારા સમયમાં કરાવી શકશે એવું મને સ્પષ્ટપણે તમારા માટે લાગી રહ્યું છે. 2.5 વર્ષની પનોતી તમારી પૂરી થઈ છે. શનિ મહારાજની હવે તમારા પર પૂરેપૂરી કૃપા થવાની છે. તમને માનસિક શાંતિનો અનુભવ થશે. માનસિક તણાવમાંથી તમે બહાર આવી શકશો. માનસિક ડિપ્રેશન, એન્ઝાયટી, વિચારો વગેરે તમને જે 2.5 વર્ષ રહ્યા છે એમાંથી તમે બહાર નીકળી અને શાંતિની અનુભૂતિ કરી શકશો એવું સ્પષ્ટપણે તમારા માટે દેખાઈ રહ્યું છે. તમારા અટકેલા કાર્યો આગળ વધી શકે છે. અટવાયેલા વ્યવસાયના કાર્યો પણ આગળ વધી શકે છે. તમને વ્યવસાયમાં નવી નવી દિશાઓ, નવા વ્યવસાય, નવી તકો મળી શકે છે. એમાં પણ તમે સારો ફાયદો મેળવી શકો છો. તમારી મહેનતનું તમને યોગ્ય ફળ આ શનિદેવ આપવાના છે, તમને સારો લાભ કરાવવાના છે. જે લોકોને લગ્નમાં વિલંબ થાય છે તેવા લોકોએ શનિની ઉપાસના કરવી જોઈએ, કારણ કે ત્રીજા દ્રષ્ટિથી એ સાતમા સ્થાને એ જોઈ રહ્યો છે શનિદેવ. એ લગ્ન જીવનનું સ્થાન છે, એમાં વિવાદોનો સામનો તમારે કરવો પડે છે. કારણ વગર તમારે લગ્ન જીવનની અંદર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શનિ મહારાજની ત્રીજી દ્રષ્ટિ તમારા દાંપત્ય જીવનના સ્થાનને જુએ છે. લગ્નમાં વિલંબ થઈ શકે છે, સારું પાત્ર મળવામાં પણ મુશ્કેલી તમને આવી શકે છે. ઉપરાંત પતિ પત્ની વચ્ચે વિચારભેદ, મતભેદોનો સામનો પણ તમારે કરવો પડે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. નાની નાની બાબતો મોટું સ્વરૂપ ધારણ ન કરે, ગેરસમજ કોઈ મોટી સમસ્યા ધારણ ન કરે એ તમારે ધ્યાન રાખવું પડશે. સાતમી દ્રષ્ટિ લાભસ્થાને શનિની પડી રહી છે. તમને શેરબજારમાં, વાયદા બજારમાં તમે કામ કરો છો તો તમને મોટો ફાયદો કરાવશે, તમને મોટો લાભ કરાવશે. અણધાર્યા તમે આવકના સ્ત્રોત પ્રાપ્ત કરી શકો છો, અણધારી આવક તમે મેળવી શકો છો. મોટા ધનલાભ થવાની શક્યતાઓ આ સમયગાળામાં તમારા માટે મને દેખાઈ રહી છે. તમારે તમારા કામની કિંમત થશે. તમે જે કામ કરો છો એનું લોકો મૂલ્યાંકન યોગ્ય રીતે કરશે અને તમને એપ્રિશિએટ કરશે. તમારા કામ કરવાની તમારી શક્તિ વધશે. તમે નવું કામ કરી શકો છો, નવા આવિષ્કાર કરી શકો છો, કામની અંદર નવા ફેરફારો કરી શકો છો, જેના કારણે તમને યશ, માન, પ્રતિષ્ઠા વગેરે મળશે. તમારા નવા આઈડિયા, તમારા નવા આવિષ્કાર એ તમને ફાયદો કરાવશે, ધનલાભ પણ કરાવશે. નવું રોકાણ તમે કરી શકો છો, નવા રોકાણથી પણ તમને ફાયદો થશે. શેરબજારના લાંબા ગાળાના રોકાણો તમે કરશો તો તમને એમાં પણ ફાયદો થશે. ઉપરાંત જે લોકો પ્રોડક્શનના કામમાં જોડાયેલા છે તેવા લોકોને થોડો મુશ્કેલીનો સામનો કરવો પડે. તમારા મશીનમાં કોઈ ખરાબી આવે, ઉપરાંત તમારા વિશ્વાસુ માણસો તમારાથી દૂર જતા રહે, તમારું કામ અટકી પડે એવી ઘટનાઓ બની શકે છે.
પિતરાઈ અને સગા ભાઈઓની બાબતોમાં પણ તમને લાભ થવાનો છે. બહેનો સાથે, ભાઈઓ સાથે પણ તમને સારો એવો ફાયદો થવાનો છે. માંગલિક કાર્યો થઈ શકે છે. માતાનું આરોગ્ય તમારે સાચવવું પડશે. તમને પોતાને શુગર, બ્લડ પ્રેશર કે કોઈ માનસિક બીમારી ન આવે એના માટે તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે તમારી રાશિનો સ્વામી જે મંગળ છે અને શનિને બહુ સારા સંબંધો નથી, થોડું તમારે ધ્યાન રાખીને રહેવું પડશે, થોડું સાચવવું પડશે. કાયદાકીય ક્ષેત્રે તમને લાભ થશે. તમે યોગ, પ્રાણાયામ, ધ્યાન વગેરે કરશો, એનાથી તમને વિશેષ માનસિક શાંતિનો અનુભવ થશે. જે લોકો દેશ વિદેશમાં યાત્રા કરવાની ઈચ્છા ધરાવે છે, વિદેશમાં વ્યવસાય કરવાની ઈચ્છા ધરાવે છે, તેવા લોકો માટે સમય ઘણો સાનુકૂળ રહેવાનો છે. તમને આત્મવિશ્વાસ વધશે અને તમે કામ કરી શકશો. તમારે અમુક નિર્ણયો સમજીને કરવાના છે, શાંતિથી કરવાના છે, પરંતુ સમય તમને ઘણો સાનુકૂળ રહેવાનો છે. વિશેષ ફાયદા માટે તમારા જન્મના ગ્રહો નબળા છે અથવા જન્મનો શનિ નબળો છે, તમને વિપરીત પરિણામ મળી રહ્યું છે, તો તમારે રોજ શિવજીને 11 બેલીપત્ર અર્પણ કરવાના છે. એ કરશો, તમને ચોક્કસ લાભ થશે. શનિવારે કાંસાની વાટકીમાં તેલ ભરી એમાં તમારું મોઢું જોઈ અને એ તેલ વાટકી સહિત તમારે શનિદેવના મંદિરે અર્પણ કરી દેવાનું છે. શનિને તમે સરસવનું તેલ ચડાવશો, હનુમાનજીને તેલ ચડાવશો, એનાથી પણ તમને લાભ થશે. કાળી વસ્તુનું દાન કરશો, ગરીબ માણસોને ચપ્પલનું દાન કરશો. હવે ઉનાળો આવી રહ્યો છે, ગરીબોને ચપ્પલ, બૂટ ચપ્પલ દાન કરશો, ઉપરાંત ગરીબોને તેલનું દાન કરશો તો તમને બહુ મોટો ફાયદો થશે. શનિના મંત્રો પણ તમે કરી શકો છો. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો જપ કરી શકો છો. સાથે બ્રાહ્મણો પાસે પણ તમે મંત્ર જાપ કરાવી શકો છો. એકંદરે શનિ તમને ઘણું સારું ફળ આપીને જશે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. દર્શક મિત્રો, આશા છે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો એ પણ કરજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.